વલસાડના મોટી ચણવઈ ગામના સરકારી તળાવમાંથી માટી કાઢવા માટે મોટર મૂકી પાણી કાઢવા છતાં તંત્ર ચૂપ. વલસાડના અતુલ નજીકના મોટી ચણવઈ ગામના દેસાઈ ફળિયામાં આવેલા સરકારી તળાવમાંથી માટી કાઢવા માટે જિલ્લા બહારના માટીના ધંધા સાથે સંકળાયેલા ઈસમો સાથે ગામના સરપંચે મળી તળાવમાંથી માટી ખોદવા માટે સાંજે મોટી મોટર મૂકી પાણી બિંદાસ્ત બહાર કાઢી તળાવ ખાલી કરવામાં આવતા ગામમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. તળાવની માટી આપવા માટે સરપંચે મોટો વ્યવહાર કર્યો હોવાનું ગામમાં ચર્ચાઓ ઉઠી છે. વલસાડ તાલુકાના મોટી ચણવઈ ગામના દેસાઈ ફળિયામાં સરકારી બ્લોક સર્વે નંબર છસો ને પંચાણું વાળી સરકારી તળાવ આવેલ છે. આ તળાવને ગામના સરપંચ મનીષભાઈએ માટી ખોદકામ માટે જિલ્લા બહારથી આવેલ મનીષ જસવંતભાઈ ઓડ નામના વ્યક્તિને પંચાયતમાં માત્ર એકાવન હજાર ભરાવી તેના નામે માટી ખોદકામ કરવાનો ત્રણ વર્ષનો ઠરાવ કરી દેવામાં આવ્યો છે. જો કે હાલમાં તમામ તળાવોમાં પાણી હોવાથી તેમ છતાં જિલ્લા બહારથી આવેલા અને માટીનો ધંધો કરનાર મનીષભાઈ ઓડે સરપંચ સાથે મળી પાણીથી છલોછલ ભરેલા તળાવમાં મોટરો મૂકી ખુલ્લેઆમ પાણી બહાર કાઢી તળાવ ખાલી કરી રહ્યા છે. જો કે આ તળાવમાંથી પાણી જલ્દી ખાલી કરવામાં આવે તો માટીનું ખોદકામ શરૂ થાય અને લાખો કરોડો રૂપિયા કમાઈ લઈ શકે તેમ છે. તળાવની માટી આપવા માટે સરપંચે મોટો વ્યવહાર કર્યો હોવાની પણ ગામમાં ચર્ચાઓ ઉઠી છે. ત્યારે વલસાડ જિલ્લા કલેક્ટર અને વલસાડ જિલ્લા વિકાસ અધિકારી મોટી ચણવઈ ગામે આવેલું સરકારી તળાવમાંથી ગેરકાયદેસર રીતે પાણી કાઢનારા સરપંચ અને જિલ્લા બહારના વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરશે કે પછી આમ જ તળાવમાંથી પાણી ખાલી કરતા રહેશે?
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.